નમસ્કાર મિત્રો, કોઈ પણ પ્રકારની કોમ્પિટેટિવ એક્ઝામમાં આ પ્રકારના દાખલાઓ પૂછાતા હોય છે. અહીંયા અંતર, સમય અને ઝડપનો દાખલો છે. એક છોકરો વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે ચાલતા તેની શાળાએ પંદર મિનિટ મોડો પહોંચે છે અને બીજી વખતે તેની ઝડપ ચાર કિમી પ્રતિ કલાકથી વધારે છે, છતાં પણ તે પાંચ મિનિટ મોડો પહોંચે છે. તો તેની શાળાનું તેના ઘરથી અંતર કેટલું હશે મિત્રો, એ શોધવાનું છે. અહીંયા મિત્રો શરૂઆતમાં એ વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે ચાલે છે અને ત્યારબાદ તેની ઝડપમાં ચાર કિમી પ્રતિ કલાકનો વધારો કરે છે. એનો મતલબ મિત્રો એની ઝડપ છે વીસ થી ચોવીસ કિમી પ્રતિ કલાક થાય છે, એટલે કે ચાર કિમી પ્રતિ કલાક વધે છે. તો મિત્રો આ પ્રકારના દાખલાઓ છે એ ટ્રીકથી અને ઝડપથી ગણવા માટે આપણે આ પ્રકારના સૂત્રનો ઉપયોગ કરીશું કે અંતર બરાબર ઝડપનો ગુણાકાર ભાગ્યા ઝડપનો તફાવત ગુણ્યા સમયનો તફાવત. આ ટ્રીકનો ઉપયોગ કરવાથી આ દાખલો આપણે સરળતાથી ગણી શકીશું. તો અહીંયા મિત્રો ઝડપનો ગુણાકાર એટલે કે પ્રથમ ઝડપ કેટલી છે મિત્રો? વીસ છે. એટલે કે અંતર શોધવા માટે પ્રથમ ઝડપ વીસ અને ત્યારબાદ મિત્રો ચાર કિમી પ્રતિ કલાકનો વધારો કરે છે, એટલે કે એની ઝડપ કેટલી બને છે? ચોવીસ. તો ઝડપનો ગુણાકાર કેટલો થાય છે મિત્રો? વીસ ગુણ્યા ચોવીસ. ત્યારબાદ ઝડપનો તફાવત એટલે કે ચોવીસ માંથી આપણે વીસ બાદ કરીશું તો ઝડપનો તફાવત કેટલો મળશે મિત્રો? ચાર મળે છે. ગુણ્યા સમયનો તફાવત એટલે કે પહેલા પંદર મિનિટ મોડો પહોંચતો હતો, હવે પાંચ મિનિટ મોડો પહોંચે છે, એટલે કે સમયનો તફાવત કેટલો છે મિત્રો? અહીંયા દસ મિનિટ છે, એટલે કે દસ મિનિટ. મિત્રો અહીંયા ઝડપ છે કિમી પ્રતિ કલાકમાં છે, એટલે કે મિનિટને આપણે કલાકમાં ફેરવવા પડે, તો મિનિટને કલાકમાં ફેરવીશું તો સાઠ વડે એને શું કરીશું આપણે? ભાગીશું. ચાલો મિત્રો આ આપણો જવાબ છે, આનો આપણે ઉકેલ મેળવીએ. તો અહીંયા મિત્રો આ શૂન્ય શૂન્ય ઉડી જાય છે, ચાર છ ચોવીસ અને છ છ પણ ઉડી જાય છે. તો અંતર બરાબર કેટલા કિલોમીટર આવે છે? વીસ કિમી. એટલે કે શાળાનું તેના ઘરથી અંતર વીસ કિલોમીટર હશે તેમ કહી શકાય. તો આ રીતે આપણે સરળતાથી આ દાખલાઓ ગણી શકીએ છીએ. આ પ્રકારના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો તેમજ લાઈક કરો.